હિંમતનગરની નગરપાલિકાના આરોગ્ય વિભાગના ટ્રેકટર ચાલકો ચલાવી રહ્યા છે હપ્તા રાજ. રોજના ત્રણ હજારથી ચાર હજાર રૂપિયા તેઓ દમ આપીને કમાઈ રહ્યા છે. ત્યારે કોની સાથેથી આ આઈએસઓ નવ શૂન્ય શૂન્ય બે પાલિકાના ડ્રાઈવર ઉઘરાવી રહ્યા છે રૂપિયા? અધિકારીઓ દ્વારા શોષણની વાતો તો તમે સાંભળી હશે, પણ અહીં તો કર્મચારીઓ ઉઘરાવી રહ્યા છે હપ્તા. કદાચ માન્યમાં ન આવે એવી આ વાત છે, પણ હિંમતનગર પાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા સ્વચ્છતા અભિયાનને જોર મળે એ માટે શહેરમાં બે ટાઈમ ટ્રેક્ટર ફેરવીને કચરો ઉઘરાવી રહ્યા છે. ત્યારે આ ટ્રેક્ટરમાં બેસીને શહેરના કેટલાક મજૂર શહેરોનો કચરો ઉઠાવી તેમાંથી પ્લાસ્ટિક વીણી પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. ત્યારે આ ટ્રેક્ટરમાંથી પ્લાસ્ટિક વીણવા માટે આ મજૂરોએ કેમ ટ્રેક્ટર ચાલકને ત્રીસ રૂપિયા ફરજિયાત આપવા જ પડે છે?
નગરપાલિકા વેનવા જાઉં કચરો, વીસ ડ્રાઈવર વાળા લઈએ.
હા હા, અને પૈસા ના આપો તો?
નહીં વેનવા દે, કાઢી ગાલે.
કેટલા કેટલા છોકરા જોશે વીણવા?
પંદર વીસ એવા.
અને કેટલા કમાવશે એમાંથી?
એ તો ઓતે જ જાણે.
કોઈ બી હો પચાસ રૂપિયા એમ.
વીસ વીસ રૂપિયા લેશે.
એટલે શાના માટે લે છે?
એટલે ચા પાણી ના વેણા છે ને, એટલે ચા પાણી ના લેશે.
આમ રોજ લે છે?
રોજ જ લેશે.
એક ટ્રેક્ટર એક એક દિવસના?
એક દિવસના, એક દિવસના વીસ રૂપિયા. ચૌદ જણા.
ચૌદ જણા, અને દરેક જોડેથી વીસ વીસ રૂપિયા રોજ લેવાના.
હા,
વીસ એટલે ત્રીસ એટલે કોઈ જોડે ત્રીસ રૂપિયા. અત્યારે તો ભાવ વધે, આમ ત્રીસ રૂપિયા ચડાય.
અત્યારે તો હવે ત્રીસ રૂપિયા લેશે. પેલા વીસ લેતા હતા, પણ હવે ત્રીસ લેશે એમ.
હમ હમ ટ્રેક્ટરના ડ્રાઈવર જ લેશે?
હા, ટ્રેક્ટરના ડ્રાઈવર.
અને કદાચ પૈસા ના આપો તો?
પૈસા ના આલે તો સડવા નહીં દેતા.
ઉતારી મેલે, ભરેલા જાય કે ગમે તે.
એવું છે. કેટલા રૂપિયા લે છે નગરપાલિકા વાળા?
કચરો ક્યાં વેણવા જાય છે?
કચરો નગરપાલિકામાં.
હા, અને કેટલા રૂપિયા લે છે તાર જોડે?
વીસ રૂપિયા.
કોણ લે છે?
ડ્રાઈવર.
અને પૈસા ના આપો તો?
ના વેણવા દે.
અમે તમને જણાવી દઈએ કે આ મજૂર એ પાલિકાના કર્મચારી નથી, પણ દિવસ દરમિયાન પ્લાસ્ટિકની થેલીઓ અને બોટલો વીણી પોતાનું ઘર ચલાવતા લોકો છે. ત્યારે એવા કાળી મજૂરી કરીને કમાતા લોકો પાસેથી પણ પાલિકાના ટ્રેક્ટરના ડ્રાઈવરો ત્રીસ ત્રીસ રૂપિયા મનમાની કરીને ઉઘરાવી રહ્યા છે. મહત્વપૂર્ણ એ છે કે એકાદ વર્ષ પહેલાં પણ આ અંગેની પાલિકામાં ફરિયાદ થયેલી, આમ છતાં આજ દિન સુધી પાલિકા દ્વારા કોઈ જ પગલાં લેવાયા નથી. ત્યારે આ અંગે પાલિકાના ચીફ ઓફિસરને પૂછાતા તેમણે આ બાબતને ગંભીર ગણાવી હતી અને જવાબદારો સામે પગલાં લેવા જણાવ્યું હતું.
આ ખરેખર જો આવું થતું હોય તો એક ગંભીર બાબત છે અને એના આ પ્રવૃત્તિ સામે ત્વરિત પગલાં લેવા પડે. પણ જો આવી પ્રવૃત્તિ થઈ રહી છે, પહેલાં તો હિંમતનગર નગરપાલિકા એટલે નગરપાલિકા લેવલે જે વિભાગની અંદર આ ધ્યાને આવ્યું છે આપના કે બીજા કોઈ લોકોના, અમે ખાનગી રાહે તેમજ ખાતાકીય રીતે પણ અમારી રીતે તપાસ કરાવીશું.
અને જો કોઈ આવી પ્રવૃત્તિ કે આવો કોઈ શખ્સ આ પ્રકારની એક્ટિવિટી કરતો ઝડપાશે તો એની સામે ચોક્કસ સેવા અને શિસ્તના જે પગલાં લેવામાં આવે છે એ હેઠળ એની સામે પગલાં લેવામાં આવશે.
પોતાના પગારથી સંતોષ ના માનનારા ડ્રાઈવરો ચા પાણીના નામે ગરીબ લોકો પાસેથી રૂપિયા ઉઘરાવે એ વાત પાલિકા સામે શરમજનક ગણાય. અને આ ઉઘરાણી એકાદ વર્ષથી ચાલતી હોવા છતાં પાલિકા આંખ આડા કાન કરી જાણે એ લોકોને છાવરે છે. ત્યારે હવે પાલિકાનો આ હપ્તારાજ બંધ થાય છે કે નહીં એ તો જોવું જ રહ્યું. Deepaksinh Rathod, S nine news, Himmatnagar.